નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર એપીએમસીમાં રેલવે ખેડૂત વેપારીઓની બેઠક યોજાઈ. કપાસ તમાકુ વેચાણ માટે સસ્તું ટ્રાન્સપોર્ટેશન પર ચર્ચા કરવામાં આવી. સમાચાર વિગતવાર જાણીએ તો ભારતીય રેલ વિભાગ દ્વારા ટૂંક સમયમાં વિજાપુરથી આંબલિયાસર અને વિજાપુરથી આદરજ મોટી સુધીની રેલ લાઈનો ચાલુ કરવામાં આવી રહી છે, જેમાં મીટર ગેજથી બ્રોડગેજમાં રૂપાંતર કરવામાં આવ્યું છે. આ લાઇનનો લાભ વિજાપુરની જનતા અને વેપારીઓને કઈ રીતે ઉપયોગી થાય તે અંગે વિજાપુર એપીએમસી ખાતે વેસ્ટર્ન રેલવેના અધિકારીઓ સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ડીડીઓ હસરતબેન જેસ્મિન, વિજાપુર ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા, ગિરીશભાઈ રાજગોર, પૂર્વ ધારાસભ્ય Ramanbhai Patel, A P M C chairman Rajubhai Patel, chief officer Kalpeshbhai Bhatt, શહેર પ્રમુખ અગનભાઈ બારોટ તથા વિજાપુર તાલુકા મામલતદાર અતુલસિંહ ભાટી તેમજ વેપારીઓ અને ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રેલવે વિભાગને લગતા વિવિધ પ્રશ્નો અને સમસ્યાઓ અંગે રેલવે અધિકારીઓ સાથે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં મુખ્યત્વે મુસાફરી સુવિધા, ખેડૂતો માટે માલસામાનની અવરજવર, રેલ લાઇન સંબંધિત સંબંધિત મુદ્દાઓ તેમજ રામનગર કરભા સ્ટોપેજ ન હોવાની સમસ્યા પર વાત કરવામાં આવી હતી. ખેડૂતોના પાક જેમ કે કપાસ, તમાકુ, શાકભાજી વગેરેને વેચવા માટે લાવવા લઈ જવા માટે રેલવે ગુડ્સનો ઉપયોગ કરવાથી ઓછા ભાડે માલનું પરિવહન થઈ શકે છે. બીજા રાજ્યો તથા શહેરોમાં ટ્રાન્સપોર્ટેશનની સગવડ મળે તે અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત વિજાપુરમાં ફર્ટિલાઇઝર, ખાતર, યુરિયા, ડીએપી વગેરે લાવવા માટે રેક આપવાની વાત પણ કરવામાં આવી હતી, જેથી ખેડૂતોને ખાતરની અછત ન પડે અને રેક દ્વારા જલ્દી મળી રહે. આ બધા મુદ્દાઓ પર રેલવે અધિકારીઓએ અધિકારીઓ સાથે સકારાત્મક ચર્ચા થઈ હતી અને સમસ્યાઓના ઉકેલ માટે પગલાં લેવાની વાત થઈ હતી. આ બેઠકની સ્થાનિક આ બેઠકથી સ્થાનિક ખેડૂતો અને વેપારીઓને રેલવે સુવિધાઓમાં સુધારો થવાની આશા છે.